દર્શક મિત્રો, આપને ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલો અને વલસાડ એલસીબી પોલીસના જાપ્તામાં આ લબર મૂછ્યો જેવા યુવકને જોઈ અને આપને તે માસૂમ લાગશે. ચહેરા પર માસુમિયત અને સાવ સામાન્ય દેખાવ અને સીધો સીધો સાદો છોકરો લાગતો હશે. પરંતુ દર્શક મિત્રો, આપ જ્યારે આ સાદા ચહેરા પાછળ છુપાયેલા કાળા કારનામાઓને જાણશો તો ચોંકી જશો, કારણ કે આ કોઈ સામાન્ય યુવક નહીં પરંતુ ગુનાની દુનિયામાં ગાજતું નામ છે. આ માસૂમ લાગતા યુવકનું નામ છે રોહિત દયાભાઈ સોલંકી ઉર્ફે રોહિત ચેતન શેટ્ટી ઉર્ફે અરહાન શેટ્ટી, જે મુંબઈના મુંબ્રા વિસ્તારમાં રહે છે. આરોપી વાપીમાં એક ઘરફોડ ચોરીના ગુનામાં વલસાડ એલસીબી પોલીસના હાથે લાગ્યો હતો અને તેની ધરપકડ બાદ એક પછી એક કારનામો બહાર આવી રહ્યા હતા. પોલીસના હાથે ઝડપાયો ત્યારે પોલીસે આરોપી પાસેથી એક ચમચમાતી ઓડી કાર, સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિત 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
વલસાડ જિલ્લામાં અલગ અલગ જે ઘરફોડ ચોરીઓ દાખલ થઈ છે, એમાં જૂન મહિનામાં વાપી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીમાં એક ચોક્કસ સીસીટીવી ફૂટેજીસ અમને મળેલા હતા અને એના આધારે વલસાડની જે ક્રાઇમ બ્રાન્ચ છે એણે સમગ્ર તપાસ હાથ પર ધરેલી હતી. અલગ અલગ ચાલુ વર્ષે દાખલ થયેલી તમામ ઘરફોડો મળેલા સીસીટીવી ફૂટેજીસને મેચ કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક ચોક્કસ વ્યક્તિ ઉપર શંકા અમને થયેલી હતી અને જેની કન્ફર્મેશન મહારાષ્ટ્ર પોલીસ દ્વારા કરાવ્યા બાદ, વેરિફિકેશન કરાવ્યા બાદ એક ટીમ તાત્કાલિક વલસાડની ક્રાઇમ બ્રાન્ચની મોકલવામાં આવી હતી મહારાષ્ટ્રના મુંબ્રા વિસ્તારમાં અને પાંચેક દિવસ સુધી અલગ અલગ રિક્ષા ચાલક, લારીવાળા, મજૂર એવી રીતે ત્યાં ખાનગી વેશ ધારણ કરીને આ આરોપી છે એને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આરોપી રોહિત કનુભાઈ સોલંકી, જેના પાછળથી એના જે સ્ટેપ ફાધર છે એના નામ આધારે એનું નામ રોહિત ચેતન શેટ્ટી થયું હતું અને રોહિત ચેતન શેટ્ટીએ એક ફરહીન નામની વ્યક્તિ સાથે મેરેજ કર્યા બાદ હવે એનું નામ અરહાન ચેતન શેટ્ટી છે. આરોપી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવવાવાળો છે. એની પાસે પોતાની ઓડી કાર પણ છે અને મુંબઈના મુંબ્રા વિસ્તારમાં એ 1 કરોડ રૂપિયાના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે. ટોટલી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે. અત્યારે એની જે પૂછપરછ છે એમાં ટોટલ 13 જેટલી અલગ અલગ રાજ્યોમાં કરેલી ઘરફોડની એણે કબૂલાત આપી છે. વલસાડ જિલ્લાની 3, સુરત શહેરની 1, પોરબંદર જિલ્લાની 1, સેલવાસની 1, તેલંગાના રાજ્યની 2, આંધ્રપ્રદેશ રાજ્યની 2, મધ્યપ્રદેશની 2, મહારાષ્ટ્રની 1 અને એ ઉપરાંત મહારાષ્ટ્રમાં અને મધ્યપ્રદેશમાં અલગ અલગ બીજી 6 ઘરફોડ કરનારીને કબૂલાત આપી છે. કુલ 19 જેટલી ઘરફોડ ચોરીઓની કબૂલાત એ આપી રહ્યો છે. ખાસ આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો અને આ વ્યક્તિની જે લાઇફસ્ટાઇલની અને એની જે ચોરી કરવાની સ્ટાઇલની વાત કરીએ તો આ વ્યક્તિ ઓલવેઝ બાય એર જર્ની કરે છે. ફ્લાઇટોમાં એ ઘરફોડ ચોરી કરવા માટે આવે છે. ફ્લાઇટમાં આવ્યા બાદ એ ફાઇવ સ્ટાર હોટલમાં રોકાય છે અને નજીકના વિસ્તારમાં જે પણ પોશ ફ્લેટ હોય, જે બંધ ફ્લેટ હોય, એના તાળા તોડીને પછી એ ઘરફોડ કરીને બાય એર એ ભાગી જાય છે. અને લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ એની જીવવા માટે થઈને જ આ પ્રકારની એની મોડસ ઓપરેન્ડી ઘરફોડ ચોરી કરવાની છે. ટોટલ એની વિરુદ્ધમાં એનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ટોટલ 29 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરી અને ચોરીના મહારાષ્ટ્રમાં અને સુરતમાં દાખલ થયેલા છે અને ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે 19 જેટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ કરવામાં અને આરોપીને પકડી પાડવા.
આરોપી રોહિત સોલંકીની જીવનશૈલી પણ આલીશાન છે. આરોપી મુંબઈના મુંબ્રા વિસ્તારમાં 1 કરોડથી વધુની કિંમતના બંગલામાં ભાડેથી રહેતો હતો, જે દેશના અનેક રાજ્યોમાં ચોરી કરવા માટે માત્ર હવાઈ મુસાફરી જ કરતો હતો અને ચોરી કરવા એવા શહેરોની પસંદગી કરતો હતો કે જે એરપોર્ટ ધરાવતો હોય કે એરપોર્ટની આજુબાજુનું હોય. વિમાનમાં ચોરી કરવા જઈ તે 5 સ્ટાર મોંઘી હોટલમાં રહેતો હતો અને દિવસ દરમિયાન તે વૈભવી વિસ્તારોમાં રેકી પણ કરતો હતો અને રાત્રે મોકો મળતા જ લાખોની ચોરી અને વિમાનમાં જ પરત ઘરે આવી જતો હતો. આમ અત્યાર સુધી આ આરોપીએ gujarat ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી સહિત દેશના અડધો ડઝનથી વધુ રાજ્યોમાં ચોરીના કારનામાને અંજામ આપી રાજ્યની પોલીસને પણ દોડતી કરી દીધી હતી. અત્યાર સુધી આરોપી દિનેશના વિવિધ રાજ્યોમાં 27થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનો ખુલાસો પણ થયો છે. હવે વલસાડ એલસીબીની પોલીસના હાથે ઝડપાયા બાદ આરોપીની પૂછપરછમાં અત્યાર સુધી એક પછી એક ધડાધડ 19થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલવામાં પણ વલસાડ પોલીસને સફળતા મળી છે.
આની ઘરફોડ ચોરીનો ગુનાહિત ઇતિહાસ જોતા છેલ્લા 6-7 વર્ષથી આ માણસ ઘરફોડ ચોરીઓમાં સંકળાયેલો છે અને એની જે પૂછપરછ કરતા, જે છેલ્લા તમામ ઘરફોડ ચોરી બાબતે પૂછપરછ કરતા એ બાય એર જઈ શકાય એવા ટાઉનને જ પ્લાન કરતો હતો. સુરત છે, ઇન્દોર છે, એવા બધા પ્લેસીસ પ્લાન કરતો હતો જ્યાંથી નજીકમાં બાય એર જઈ શકાય અને ત્યાં જઈને બાય એર ફ્લાઇટમાં જઈને પછી હોટલમાં રોકાઈને દિવસમાં ઘરફોડ કરીને એ પોતાની મુવમેન્ટ કરી લેતો હતો. ટોટલી એની જે પૂછપરછ કરતાં અત્યારે જે ખબર પડી રહી છે એ રીતે લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનો શોખીન છે, ઓડી ગાડી વાપરે છે, 1થી 1.5 કરોડના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે મુંબઈમાં અને સાથે સાથે એની પૂછપરછમાં એ પણ ખબર પડ્યું છે કે એ ડ્રગ્સનો બંધાણી છે અને મહિનાનો એનો ડ્રગ્સનો જ ખર્ચો 1.5થી 2 લાખ રૂપિયા જેટલો છે. એટલે આ લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલને પહોંચી વળવા માટે અને પોતાની પત્નીની લાઇફસ્ટાઇલને પહોંચી વળવા માટે આ પ્લાન કરીને, ટાર્ગેટ કરીને અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરી કરવા જતો હતો. અત્યાર સુધીમાં અલગ અલગ ઘરફોડ ચોરીના 10થી વધુ સીસીટીવી ફૂટેજીસ અમે ચેક કરેલા છે અલગ અલગ રાજ્યોના. બધી જ ઘરફોડ ચોરીમાં એની એકલાની જ મુવમેન્ટ દેખાય છે અને એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશન એના રિમાન્ડ લઈને વધુ આગળ પૂછપરછ કરશે.
છેલ્લા એક મહિનાથી આ મહેનત ચાલુ છે. 12મી જૂને જે ઘરફોડ દાખલ થઈ ત્યારથી અમારી આ મહેનત ચાલુ હતી અને આ આરોપીને આજે જ્યારે 4થી જુલાઈએ પકડી પાડવામાં આવ્યો છે, તો 28મી જૂનથી અમારી ટીમ સાતેક દિવસથી મુંબઈમાં જ હતી અને મુંબઈના લોકલ પોલીસનો પણ અમે સપોર્ટ લીધો હતો. પણ અમે એ આરોપીની તમામ તમામ વિગતો પહેલેથી જ મેળવી લીધેલી હતી અને કયા વિસ્તારમાં એની મેક્સિમમ મુવમેન્ટ છે એ વિસ્તારમાં અલગ અલગ પોલીસ, 5થી વધુ પોલીસ અમારા ક્રાઇમ બ્રાન્ચના ખાનગી કપડામાં છુપા વેશમાં ત્યાં રોકાયેલા હતા અને 5-6 દિવસની મહેનત પછી આ આરોપીને અમે લોકોએ પકડી પાડ્યો છે.
દર્શક મિત્રો, આ આરોપી ડ્રગ્સનો બંધાણી હોવાથી તે ડ્રગ્સના વ્યવસાયના કારણે પણ ચોરીના રવાડે ચડ્યો હતો. દર મહિને ડ્રગ્સના સેવન પાછળ આરોપી રૂપિયા 2 લાખથી વધારાનો ખર્ચ પણ કરતો હતો અને આવા મોંઘા શોખ પાડવા માટે આરોપી અત્યાર સુધી ગુનાઓની દુનિયામાં અનેક કારનામાઓને અંજામ પણ આપી ચૂક્યો છે. જોકે હવે આરોપીના રિમાન્ડ દરમિયાન અનેક ગુનાહિત ભૂતકાળના કારનામાઓ બહાર આવે તેવી શક્યતાઓ પણ છે. સાથે સાથે જ તેના વૈભવી જીવનશૈલીની પણ અનેક રોચક હકીકતો બહાર આવે તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે.